જય હિન્દ મિત્રો, કેમ છો આપ સૌ? PolicePathshala YouTube channel પર આપ સર્વેનું ફરીથી સ્વાગત છે. મળી ગયા છે આપણે નવા વિડીયોમાં નવા ટોપિકની સાથે, કોન્સ્ટેબલના માર્ક્સ પછીનું મેરિટ ઊંચું કે નીચું? જ્યારથી માર્ક્સ જાહેર થયા છે ત્યારે ઘણા લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે મેરિટ ઊંચું જશે, ઘણા લોકોને એવું માનવું છે કે ના, મેરિટ નીચું જશે. તો શું છે એની વાસ્તવિકતા, આજે આપણે વિડીયોમાં જોઈશું. તો સંપૂર્ણ વીડિયો જોજો અને વીડિયો તમને ગમે તો વિડીયોને LIKE કરજો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ SUBSCRIBE જરૂરથી કરજો. તો ચાલો આપણે પહેલાં જોઈ લઈએ કે ખરેખર જગ્યાઓ કેટલી છે, કેમ કે ઘણા લોકોને આ જગ્યાની ખબર જ નથી કે કઈ સંવર્ગમાં કેટલી જગ્યા છે, અમારી કેટેગરીમાં કેટલી જગ્યા છે. તો હું ખાસ એના માટે લઈને આવ્યો છું કે જે લોકોની જેવી કેટેગરી હોય એકવાર જરૂરથી આ જોજો. જેમ કે જો અહીંયા સંવર્ગ આપેલું છે અને પહેલી છે અહીંયા જો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ. હવે બિન હથિયારી જે પોલીસ કોન્સ્ટેબલ છે ને એમાં જનરલ જે પુરુષ છે ને એની અઢારસો પંચાવન જગ્યા છે જુઓ, અને મહિલાની નવસો તેર. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ નવસો નેવું અને મહિલા ચારસો અઠ્યાસી. જેલ સિપાહી ચારસો તેત્રીસ અને મહિલા ઓગણચાલીસ. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે એસઆરપીએફમાં ચારસો દસ. અને અહીંયા ખાસ જોજો, મહિલામાં એસઆરપીએફની જગ્યા નથી હોતી. ઘણા લોકોને આ બી નથી ખબર, કેમ કે એવી અમુક કોમેન્ટ આવી હતી એટલે હું અત્યારે અહીંયા ક્લિયર કરી રહ્યો છું કે એસઆરપીએફમાં મહિલાઓની જગ્યા નથી હોતી. તો અહીંયા બધામાં જીરો જીરો જ છે, જોઈ લો. અને કુલ આ છે આડત્રીસો અઢાર. આમાં પીએસઆઈની બી જનરલની કાઉન્ટ છે એટલે એ માઇનસ કરી દેજો, એ આપણે લીધું નથી અત્યારે, ખાલી કોન્સ્ટેબલનું લીધું છે. તો અહીંયા ખાસ જોજો કે કઈ કેટેગરીમાં કેટલી જગ્યા છે. મેરિટ આના ઉપરથી ડિસાઇડ થશે મિત્રો, એવું નથી કેમ કે હવે જુઓ અહીંયા અનુસૂચિત જનજાતિ છે તો અહીંયા પુરુષની છસો ને ત્રેસઠ જગ્યા છે, એટલે હવે જનરલના પેલા બધા કાઉન્ટ થઈ જશે, પછી કેટેગરી વાઇઝ મેરિટ નીચું જશે. એટલે એસટીમાં માત્ર પુરુષ છસો ને ત્રેસઠ છે, એ બી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ. એટલે આ વખતે છે ને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની જગ્યા ખૂબ સારી છે, એટલે જે લોકો બી આ ભરતીમાં પાસ થવાના છે એ લોકો જોડે ખૂબ સરસ ચાન્સ છે, કેમ કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની જગ્યા વધુ છે. એવી જ રીતે અહીંયા જો આ આર્થિક રીતે નબળા વર્ગ એટલે ઈડબ્લ્યુએસ, અનુસૂચિત જાતિ એટલે એસસી, એસટી અને શૈક્ષણિક સામાજિક અને શૈક્ષણિક રીતે પછાતો એટલે ઓબીસી, અને અહીંયા કુલ આપેલી છે. એટલે મિત્રો ખાસ તમે આ જગ્યા તમારી કેટેગરી વાઇઝ જોજો કે તમારી કેટેગરીમાં કેટલી છે. અને આપણે તો આનું બી એક એનાલિસિસ કરીને એક વીડિયો બનાવેલો છે, જો તમે વીડિયો ના જોયો હોય તો આપણે ચેનલ પર જતા રહેજો, આપણે ત્યાં અપલોડ કરેલ છે. અને એકવાર તમે ખાસ જોઈ લેજો કે તમારી કેટેગરીમાં કેટલી જગ્યા છે અને એ આધારે પછી તમે ડિસાઇડ કરજો કે આપણો વારો આવી શકે કે નથી આવી શકતા, કાં તો તમે તમારા માર્ક્સ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, આપણે ત્યાં પછી ચર્ચા કરી લઈશું. હવે માર્કેટમાં શું ચાલી રહ્યું છે એ આપણે જોઈ લઈએ. તો જુઓ આ જે છે આ માર્ક્સ આવ્યા પછીનું સ્ક્રીનશોટ છે.
જે આપણે ટેલિગ્રામ પરથી પાડ્યું છે. હવે આ વાળું જે સ્ક્રીનશોટ છે ને ઉપરવાળું, આ એન્જલ એકેડેમીમાં એક વ્યક્તિએ મોકલેલું હતું. અહીંયા નામ છે એનું પ્રકાશભાઈ દુધાભાઈ પરમાર. હવે આમાં વાસ્તવિકતા શું છે જુઓ, અહીંયા ભાઈએ લખેલું હતું એકસો ચુમ્માલીસ, આ તો સ્ક્રીનશોટ છે, એમાં ખબર નહીં હવે આ કોણે લખ્યું. અહીંયા એકસો ચુમ્માલીસ છે અને ટોટલ મેં કરેલું જ છે કે ઓપ્ટેન માર્ક અહીંયા જુઓ ત્રેપન માર્ક્સ છે પાર્ટ એમાં, ચોવીસ માર્ક ચોવીસમાં ઓપ્શન ઈ કર્યું છે, એમને છપ્પન માર્ક્સ મેળવ્યા છે અને નેગેટિવ ત્રણ માર્ક્સ, એટલે પાર્ટ એમાં ત્રેપન અને પાર્ટ બીમાં ત્રેવીસ ઈ કર્યા છે, પોઝિટિવ માર્ક્સ સત્તાણું છે, નેગેટિવ છ માર્ક્સ અને એમને એકાણું માર્ક્સ મેળવ્યા છે. એટલે આ બંનેનું ટોટલ કરીએ ને તો એકસો ને ચુમ્માલીસ માર્ક્સ થાય છે આ પહેલા સ્ક્રીનશોટ પ્રમાણે. હવે એને જ બીજું જે છે આ રિયલ છે, એટલે તમે જોઈ લેજો માર્કેટમાં અત્યારે શું ચાલી રહ્યું છે. એ તો એમને એડિટ કરેલું છે, આ વાળું જે છે ને એ એડિટ કરેલું છે, એની બી આપણે હમણાં આગળ વાત કરીએ કે કેમ આવું કર્યું. તો આ એડિટ છે ને આ રિયલ છે. હવે આ જો પ્રકાશભાઈ દુધાભાઈ પરમાર મેલ એસસીબીસી. હવે અહીંયા જો આ ઓપ્શન ઈ એકવીસ, પોઝિટિવ તેતાલીસ માર્ક્સ અને નેગેટિવ ચાર માર્ક્સ કરીને પાર્ટ એમાં ઓગણચાલીસ માર્ક્સ છે અને પાર્ટ બીમાં ઓપ્શન ઈ પોઝિટિવ માર્ક્સ ત્યાસી, નેગેટિવ માર્ક ચાર અને ઓપ્ટેન માર્ક સેવન્ટી નાઇન. એટલે તમે ગણી લો આમના ઓરિજિનલ માર્ક્સ કેટલા છે, સેવન્ટી નાઇન ને થર્ટી નાઇન એટલે એંસી, નેવું, સો, એકસો દસ ને એકસો અઢાર જેવા માર્ક્સ છે એમના ઓરિજિનલ માર્ક્સ. અને ઉપર કેટલા લખ્યા છે એકસો ચુમ્માલીસ. હવે આવા કેટલાય લોકો એડિટ કર્યા છે અને આ જોઈને બધા પછી શું કહી રહ્યા છે કે મેરિટ હવે ઊંચું જશે, એકસો ચાલીસ પ્લસ જશે, એકસો પચાસ જશે. એવું ના હોય મિત્રો, કેમ કે ઘણા લોકો આમાં પોતાના ઓરિજિનલ માર્ક્સ જાહેર નથી કરતા. આવી રીતે કેટલા એડિટ કરે છે, કેટલા રિયલ છે આપણને નથી ખબર હોતી. ચલો હા માની લો ઓરિજિનલ બી હોય છે, આમાં છે એકસો ચાલીસ લાવવાવાળા બી છે, એકસો પચાસ લાવવાવાળા બી છે, પર એ કંઈ બાર હજાર ના હોય, જગ્યા બાર હજાર છે, લેવાના બાર હજાર છે, તો બાર હજાર આટલા બધા ના હોય કે જે લોકોને એકસો ચાલીસ પ્લસ હોય, એકસો પચાસ પ્લસ હોય. તો મેરિટ તો જે બાર હજારમો વ્યક્તિ હશે, છેલ્લો જે વ્યક્તિ હશે એના આધારે ડિસાઇડ થાય છે. તો કંઈ એટલું બધું મેરિટ ઊંચું ના જાય. અને આવા તો કેટલાય લોકો એડિટ કર્યા હશે, કેટલાય ફેક હશે. અને આ તમારે જો આ પૂરો આ જાણવું હોય કે કેમ આવું થયું, તો આ માટે જે Angel Academy Gandhinagar YouTube channel છે એમાં આ વિડીયો નાખેલો છે કે વિદ્યાર્થીઓએ માર્ક એડિટ કર્યા પછી શેર કર્યા, એ બાબતે એક વસ્તુ ધ્યાન લેવા છે. વિડીયો બનાવેલો છે પૂરો અને આમાં એક કોલ રેકોર્ડિંગ બી છે, જે ભાઈએ આ એડિટ કર્યું છે ને એમના જોડે વાત કરેલું છે, એના જોડે કોલ રેકોર્ડિંગ બી છે, એ સાંભળી લેજો તમે કે કેમ આવું કર્યું ને કેમ નહીં. એ મેં આમાં એડ નથી કર્યું, નહીં તો વિડીયો લાંબો થઈ જશે, જે તમે એકવાર જોઈ લેજો. અને હવે આપણે વાત કરીએ કે મેરિટ નીચું જવાના કારણો.
તો જુઓ, માર્ક્સ પછીનું મેરિટ નીચું જવાના કારણો. તો સૌ પ્રથમ તો એલઆરડી ઓપીટી આઉટ ટીમ ખૂબ સરસ કાર્ય કરી રહી છે, તે લોકોને ખૂબ ખૂબ આભાર જે લોકો બી આમાં કામ કરી રહ્યા છે. કેમ કે અત્યાર સુધી લગભગ એકસો પચાસ પ્લસ કોમન ઉમેદવાર આ લોકોએ શોધી લીધા છે અને હજી આ કામ ચાલી જ છે, એટલે વધુમાં વધુ જેટલા ઉમેદવારો કોમન નીકળશે એટલું મેરિટ ડાઉન જશે. એટલે મિત્રો, જો તમારી આસપાસ જેટલા બી મિત્રો હોય તો તમે ખાસ હેલ્પ કરજો ઓપીટી આઉટ માટે. તો ફરીથી એલઆરડી ઓપીટી આઉટ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. પછી બીજો પોઈન્ટ છે, જે લોકો બધાના માર્ક્સ જોઈને એકસો ત્રીસ પ્લસ કહી રહ્યા છે તો એટલું નહીં જાય. ઘણા લોકો માર્ક્સ એડિટ કરીને મોકલી રહ્યા છે. આમાં આપણને બી નથી ખબર કેટલા સાચા છે કેટલા ખોટા ખોટા છે, એટલે એનાથી પ્રેડિક્શન ના કરી શકાય. અને સૌથી મેઇન મુદ્દો છે આ જુઓ, સીસી ગ્રુપ બી વાળા ઘણા લોકો એલઆરડીમાં ડીવી નથી કરાવવાના, જે બધા સારા માર્ક્સ ધરાવે છે, જેથી મેરિટ નીચું જ રહેશે. જનરલ મેલ જે આપણે પહેલાં કહ્યું હતું એ જ એકસો દસથી એકસો વીસની આજુબાજુ રહેવાના પૂરેપૂરા ચાન્સ છે. કેમ કે જે સીસીબીની જોબ લઈ લીધી છે એ લોકો ઓલરેડી સારા માર્ક્સ જ ધરાવે છે. કેમ કે એ લોકોએ સીસી ગ્રુપ બીમાં પાસ થયા છે તો એ લોકોનું લેવલ સારું જ હશે અને આમાં બી બધાને એના સારા જ માર્ક્સ છે. કેમ કે આખું લિસ્ટ આવે જ છે ઓપીટી આઉટવાળાનું કે કેટલા, એમાં બધા મોસ્ટ ઓફ એકસો વીસ પ્લસ વાળા જ હોય છે, એકસો વીસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ એવા જ માર્ક્સ ધરાવતા હોય છે. તો એટલે ઓપીટી આઉટમાં જેટલું તમે હેલ્પ કરજો એટલો વધુ ફાયદો થશે. તો એના કારણે શું મેરિટ ડાઉન જ જશે, કોઈ એટલું બધું નહીં જાય એકસો ત્રીસ પ્લસ, એકસો ચાલીસ પ્લસ. બધા એકેડમીવાળા આપણું બધું એનાલિસિસ આની આજુબાજુ જ છે, એટલે મેરિટ આની આજુબાજુ જ રહેશે, એટલે ખોટી ચિંતા કરવાની જરૂર નથી. અને હવે વધારે દિવસ વધ્યા બી નથી, એ ઓગસ્ટ એન્ડિંગ સુધીમાં આવી જ જશે ડીવી લિસ્ટ. ઓગસ્ટ અંત ત્યાં સુધીમાં ડીવી લિસ્ટ આવી જશે બે ગણાનું, એટલે હવે વધારે રાહ જોવાની બી જરૂર નથી. જો તમારા આની આજુબાજુ માર્ક્સ થતા હોય તો ડોક્યુમેન્ટ બી તૈયાર રાખજો અને હવે વધારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને LIKE કરજો અને તમે જો ટેલિગ્રામ ગ્રુપમાં ના જોડાયો હોય તો આપણે લિંક મૂકી દઈશું, ટેલિગ્રામ ગ્રુપમાં બી જોડાઈ જશો. ત્યાં આપણે પોલીસ પર ચર્ચા કરીને ગ્રુપ બનાવ્યો છે, ત્યાં આપણે ચારસો જેવા ઉમેદવાર ભેગા થવા આવ્યા છે, એટલે તમે જો ના થયા હો જોઈન તો એકવાર એમાં જોઈન થઈ જજો. અને ચેનલ પર તમે નવા હો તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણને વ્યૂઝ ઘણા આવી રહ્યા છે પણ લોકો સબસ્ક્રાઈબ નથી કર્યા. તો આપ લોકોને એક વિનંતી છે કે આપ એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળતા રહીશું આવીને આવી રીતે નવા વિડીયોમાં નવા ટોપિકની સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.